ડેડિયાપાડા ખાતે કુરિયર હેલ્પલાઇનના નામે બેંક ખાતામાંથી 99,985 રૂપિયા ઉપાડી લીધા. ઓનલાઈન છેતરપિંડીથી બચવા ગમે તેટલી તકેદારી રાખો, પરંતુ ગઠિયાઓ પોતાની હાથ સફાઈ કરી જ લેતા હોય છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે એક મહિલા સાથે કુરિયર કંપનીના નામે છેતરપિંડી થઈ. પોતાના મિત્રએ મોકલેલા કુરિયરને ઓનલાઈન ચેક કરતી મહિલા ગઠિયાની જાળમાં ફસાઈ ગઈ. કુરિયર હેલ્પલાઇનના નામે બેંક ખાતામાંથી રૂપિયા 99,985 ઉપડી જતા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિશ્વના અનેક દેશમાં અનેક પ્રકારે ઠગાઈ કરનારા ઠગો લોકોને છેતરી ઓનલાઈન ફ્રોડ કરતા આવ્યા છે, જેને સમગ્ર વિશ્વભરમાં સાયબર ક્રાઇમ તરીકે ઓળખવામાં આવે છે. પોલીસે આ માટે અનેક તરકીબો અપનાવી અને લોકોને જાગૃત કરવા અનેક કાર્યક્રમો કર્યા હતા, છતાં ઠગો નવા નવા કિમિયા શોધી લોકોને ઠગતા હોય છે અને તેઓની પાસેથી રૂપિયા પડાવી લેતા હોય છે. નજર ચૂકી ઓર દુર્ઘટના ઘટી જેવા કિસ્સા હવે સાયબર ક્રાઇમમાં પણ થવા માંડ્યા છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે કુરિયર હેલ્પલાઇનના નામે એક મહિલાના બેંક ખાતામાંથી ઠગોએ રૂપિયા ઉપાડી લેતા સમગ્ર વિસ્તારમાં ભારે ફફડાટ ધરાવે છે. પ્રાપ્ત વિગતો અનુસાર દેડિયાપાડાના દિવ્યાબેન કીર્તિભાઈ મોચી, મૂળ રહેવાસી મહેસાણાએ ડેડિયાપાડા પોલીસ મથકમાં આપેલી ફરિયાદ મુજબ તેમના એક મિત્રએ તેમને કુરિયર મોકલ્યું હતું, જે કુરિયરને તેઓ ઓનલાઈન વેબસાઇટ ટ્રેકિંગ કરી જોતા હતા, ત્યારે એક અજાણ્યા મોબાઈલ નંબરથી તેમના મોબાઈલ નંબર હતો. ફોન કરનારે જણાવ્યું હતું કે કુરિયર હેલ્પલાઇનમાંથી બોલું છું. દિવ્યાબેન સાથે વિશ્વાસ કેળવી વોટ્સએપ નંબર પર એક એપ્લિકેશન લિંક શેર કરી મોબાઈલમાં ઇન્સ્ટોલ કરાવડાવી મોબાઈલ ઉપર વિડીયો કોલથી પ્રોસેસ કરાવી મોબાઈલના સ્ક્રીનને તેની સાથે શેર કરાવી રૂપિયા 2નું ટ્રાન્ઝેક્શન કરાવી બેંક ખાતાની તમામ વિગતો મેળવી લઈ દિવ્યાબેનની જાણ બહાર તેમના બેંકના ખાતામાંથી અલગ અલગ બે ટ્રાન્ઝેક્શન દ્વારા 99,985 ઉપાડી લીધા હતા. પોતાના બેંક ખાતામાંથી રૂપિયા 1 લાખ જેટલી માર્ગ પર રકમ અચાનક જ ઉપડી જતા મહિલા ચોંકી ગઈ હતી, જેથી તેણીએ મોબાઈલના સ્ત્રોત દ્વારા કુરિયર સેવામાં કામ કરતા વ્યક્તિ તરીકેનું ખોટું રૂપ ધારણ કરી વિશ્વાસઘાત કરી ગુનો કરનાર અજાણ્યા ઠગ વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. TV 18 news, Narmada.